પ્રાથમિક શાળા, ધોરણ સાત, પ્રકરણ ત્રણ, ઉષ્મા. આજે આપણી પાસે ત્રણ પાત્રો છે, જેની અંદર એકમાં ઠંડુ પાણી છે બરફવાળું, એકમાં છે ઉષ્મા ગરમ કરેલું પાણી છે અને એકમાં છે નોર્મલ પાણી. વચ્ચેની તપેલી જે છે એમાં એકદમ સાદું પાણી છે. આપણે આ ભાઈને કહીશું કે ત્રણેયમાં બંને જે ગરમ પાણી અને ઠંડા પાણીમાં હાથ ડૂબોડે. ડૂબોડો, હજુ તો વધારે ડૂબોડો બેટા. મુઠ્ઠી આખી અંદર ડૂબી જાય એ પ્રમાણે તમારે કરવાનું. તમને ગરમ અને ઠંડોનો અહેસાસ થાય છે ને? જમણી બાજુ ઠંડો અને ડાબી તરફ ગરમ થાય છે ભાઈ? ચલો, ત્યારબાદ હવે એ બંને હાથ, પહેલો જમણો હાથ તમે લઈને તપેલીમાં મૂકો. કેવું લાગ્યું? હવે આ આ હાથ તમે લઈને અંદર મૂકો. કેવું લાગ્યું? ઓકે, હવે પેલો આ ઠંડક બરફવાળો તમે છે ને, એ પેલી બાજુ ઠંડા બરફમાં રાખો ને પછી આમ તપેલીમાં મૂકો. કેવું લાગ્યું? ગરમ લાગ્યું ને? ઓકે, ચલો બેસી જાઓ. એ જ પ્રવૃત્તિ આપણે ફરી વાર કરીશું. ડોલ તમે નજીક લઈ લો થોડી, તમને ફાવે. વેરી ગુડ. બંનેમાં હાથ ડૂબોડી દો, ગરમ ઠંડા બંનેમાં. આશરે દસેક સેકન્ડ આપણે રાખીશું. તમને કેવું લાગે છે તમારે મને કહેવાનું. બંને હાથ એક સાથે ગરમમાં ડૂબોડી રાખો બેટા, વ્યવસ્થિત. એક સાથે બંને હાથને આપણે વચ્ચેની તપેલીમાં મૂકો. હાલો, કેવું લાગ્યું? તપેલીમાં હાથ નાખ્યા પછી બંને હાથને કેવું લાગ્યું? ડાબા હાથને ઠંડુ લાગ્યું, જમણા હાથને કેવું લાગ્યું? જમણા હાથને કેવું લાગ્યું? બંને આપણે અલગ અલગ મૂક્યા છે પાત્રમાં, કહેવાનું તમારે. ચલો, એક સાથે બંને તપેલી મૂકો વચ્ચે. જમણા હાથને કેવું લાગ્યું? ઠંડુ લાગે. જમણા હાથમાં ગરમ પાણી હતું. ઓકે, અને ઠંડા હાથ, ડાબા હાથને ગરમ લાગે. વેરી ગુડ, શાબાશ.